હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું GCERT based MCQ, જે તમારી આવનારી તલાટીની પરીક્ષા હશે કે પછી GPSC ની, તમને ખૂબ જ ઉપયોગી થશે. પછી એ વિધાન વાક્ય હશે કે વન લાઇનર, કારણ કે મેં અહીંયા પ્રશ્નો તો બનાવે છે પણ સાથે સાથે તમને બધી ડિટેલ આપી છે, એટલે એને રિલેટેડ બધી જ ડિટેલ આપી દીધી છે. અને હા, એ માટે પહેલા એક રિક્વેસ્ટ કરીશ કે તમે જો મારો પ્રથમ પાર્ટ ના જોયો હોય તો પ્રથમ પાર્ટ જોઈને આવજો, કારણ કે આ બધા MCQs મેં લીધા છે બેઠા ને બેઠા ધોરણ 10 થી લઈને 12ની બુકમાંથી વન બાય વન આ ક્વેશ્ચન્સ આવતા રહેશે, રાઈટ? તો તમે પહેલો ભાગ ના જોયો હોય તો પહેલો ભાગ જોઈ લેજો, તમારા મિત્રો સાથે શેર કરી લેજો અને એક લાઇક બટન જરૂરથી દબાવજો ફ્રેન્ડ. ખરેખર આમાં મને ખૂબ મહેનત લાગે છે અને તમારા માટે જ હું કરું છું, મને કોઈ જ ફાયદો નથી થવાનો આમાં, ખરું ને ફ્રેન્ડ્સ? તો એક વખત તમે જરૂરથી પ્રથમ પાર્ટ જોઈ લેજો, ત્યાંથી તમારા મિત્રોને શેર પણ કરી દેજો, તમને ગમે તો લાઈક કરી દેજો, ખરું ને ફ્રેન્ડ્સ? અને મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી કરીને આવનારા વિડીયો અંગેની તમને માહિતી ફટાક લઈને મળી જાય. અને હા, આ વિડીયોની PDF પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચોક્કસથી મળી જશે, એટલે તમારું રિવિઝન પણ થતું રહેશે. તો ચાલો, બિલકુલ પણ સમય બગાડ્યા વગર હવે આપણે આગળ વધી જઈશું. આજનો આપણે પ્રથમ પ્રશ્ન જોઈશું, રાઈટ? ચલો, અજંતાની ગુફા નીચેનામાંથી કયા જિલ્લામાં આવેલી છે? Option A Madhya Pradesh, option B Maharashtra, option C Orissa. અહીંયા ઓડિશા લખવાનું હતું પણ ઓરિસ્સા લખાઈ ગયું છે, ઓડિશા અથવા તો ઓપ્શન ડી ગુજરાત. બોલો, તમને કોઈને ખ્યાલ હોય તો મને ફટાફટ કહી દેજો. તો તમને સૌને ખ્યાલ જ હશે કે આનો જવાબ શું આવશે, રાઈટ? પરંતુ એની બધી જ ડિટેલ તમને નીચે મળશે, રાઈટ? હવે આપણે અહીંયા શું જવાબ આવશે? ઓપ્શન બી આવશે જવાબ. શું આવશે? ઓપ્શન બી, મહારાષ્ટ્રમાં, રાઈટ? અજંતાની ગુફાઓ મહારાષ્ટ્રના ઔરંગાબાદ જિલ્લામાં આવેલી છે, જેને સહ્યાદ્રી પર્વતમાં કોરીને બનાવવામાં આવી છે. તેનો આકાર ઘોડાની નાળ જેવો છે. ઘણી વખત સિમ્પલ પૂછે છે કે અજંતાની ગુફાનો આકાર કોના જેવો છે, રાઈટ? તો ઘોડાની નાળ જેવો છે. કુલ કેટલી ગુફાઓ છે? 29. ઘણી જગ્યાએ 30 આપ્યું છે, પરંતુ મેં જે આજે આપણી ગુજરાત સરકારની જે બુક છે, ટેક્સ્ટ બુક, એમાંથી જ આ માહિતી લીધી છે અને એમાં 29 જ આપી છે, એટલા માટે મેં 29 લખ્યું છે. ઓકે, ગુફાને કલાના આધારે ચિત્રકલા અને શિલ્પકલા એમ બે ભાગમાં વહેંચી શકાય છે. એમાં ગુફા નંબર 1, 2, 10, 16 અને 17 ગુફાના ચિત્રો બૌદ્ધ ધર્મ સાથે સંબંધિત છે. એટલે તમને ક્લિયર થઈ ગયું કે બૌદ્ધ ધર્મના પણ બે ભાગ છે, ચૈત્ય અને વિહાર, બરાબર? તો તમે આ થોડી ડિટેલ વાંચી લેજો. કોણે શોધી હતી આ ગુફા? તો કેપ્ટન જ્હોન સ્મિથે. ક્યારે? 1819માં. અહીંથી વાઘુર નદી પણ પસાર થાય છે અને આ ગુફાઓનો સમાવેશ શેમાં થાય છે? તો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં, બરાબર? હવે પછી બીજા પ્રશ્ન તરફ વધી જઈશું. અજંતા ઇલોરા, તો બંને મહારાષ્ટ્રના ઔરંગાબાદમાં, બરાબર? બે જોડિયા બહેનો. તો ઇલોરામાં કૈલાસ મંદિર આવેલું છે. ઇલોરા 34 ગુફાનો સમૂહ છે.
સી, રાષ્ટ્રકૂટ રાજાના સમયમાં તેનું નિર્માણ થયેલું છે. અને ડી, આ ગુફા ચાર ભાગમાં વહેંચવામાં આવી છે. બોલો, આમાંથી કયું વિધાન આપણું સાચું નથી? છે ને ટિપિકલ GPSC નું વિધાન? તો આપણ સિમ્પલ આખું ક્વેશ્ચન મેં કોઈ જ જાતના સુધારા કર્યા વગર ટેક્સ્ટ બુકમાંથી ઉઠાવ્યું છે, બરાબર? દસમાની ભારતના ઇતિહાસની જે બુક છે એમાંથી બેઠો ને બેઠો ક્વેશ્ચન મેં ઉઠાવીને અહીંયા પેસ્ટ કર્યો છે, રાઈટ? એટલા માટે જ કહું છું કે તમે ખરેખર એક વખત જોજો વિડીયો પૂરેપૂરો, તમને ઘણી બધી ઓથેન્ટિક માહિતી મળશે, રાઈટ? તો અહીંયા શું જવાબ આવશે આપણો? તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન ડી. આ ગુફા ચાર ભાગમાં નથી, પરંતુ કેટલા ભાગમાં છે? ત્રણ ભાગમાં વહેંચાયેલી છે. ક્લિયર? કેટલા ભાગમાં છે? ત્રણ ભાગમાં. હવે એ કયા ભાગ છે? તો 1 થી 12 નંબરની ગુફાઓ બૌદ્ધ ધર્મ સાથે સંબંધ ધરાવે છે, 13 થી 29 સુધી વાળી ગુફાઓ હિન્દુ ધર્મ સાથે અને બાકી જે રહી એ જૈન ધર્મ સાથે સંબંધ બતાવે છે, બરાબર? પછી રાષ્ટ્રકૂટ રાજાના સમયમાં નિર્માણ થયું હતું. એમાં 16 નંબરની ગુફા બહુ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. કેમ? તો કૈલાસ મંદિર, અને આ PYQ માં કૈલાસ મંદિરનો પ્રશ્ન ખૂબ પૂછાય છે. કૃષ્ણ રાજ પ્રથમ દ્વારા, રાષ્ટ્રકૂટ રાજા કૃષ્ણ પ્રથમ દ્વારા, કૃષ્ણ રાજ પ્રથમ દ્વારા તેનું નિર્માણ કરવામાં આવ્યું હતું કૈલાસ મંદિરનું, બરાબર છે? શિવજીનું મૂત્ર છે, શિવજીનું મંદિર છે, બરાબર છે? શિવજીનું મંદિર છે ત્યાં, તો એ તમારે યાદ રાખવાનું. માફ કરજો, મારે થોડીક બોલવામાં મિસ્ટેક થઈ ગઈ. ઓકે, તો કૈલાસ મંદિર જોવાલાયક છે, જોવાલાયક છે, શિવજીનું મંદિર છે એટલા માટે. ક્યારેક વન લાઇનર પૂછાય કે કોને સમર્પિત છે, તો શિવજીને સમર્પિત છે. કૃષ્ણરાજ પ્રથમ દ્વારા નિર્માણ હતું, બરાબર? આટલું ઇનફ છે. હવે આગળ વધી જઈશું. નીચેનું જોડકું જોડો. હવે આપણને અહીંયા મંદિર આપે છે અને સામે રાજ્ય આપે છે. નીચેનામાંથી કયું જોડકું જોડવાનું છે? તો મંદિર, એક સાઈડ મંદિર છે, તો કોણાર્ક સૂર્ય મંદિર, વિરૂપાક્ષ મંદિર, બૃહદેશ્વર મંદિર, ખજુરાહો મંદિર. બીજી બાજુ છે મધ્યપ્રદેશ, તમિલનાડુ, કર્ણાટક ને ઓડિશા. હવે આપણને એક જવાબ ખબર છે. ચલો, આપણે કદાચ ભૂલી ગયા હોય તો આપણને એક જવાબ ખબર છે કે કોણાર્ક સૂર્ય મંદિર ડી. તો અહીંયા તો ડી વાળા બે ઓપ્શન છે. તો વિરૂપાક્ષ મંદિર ક્યાં આવશે? કર્ણાટકમાં. ક્યાં આવશે? કર્ણાટકમાં. બૃહદેશ્વર મંદિર ક્યાં આવશે? તમિલનાડુ. બૃહદેશ્વર મંદિર તમિલનાડુ અને ખજુરાહોનું મંદિર મધ્યપ્રદેશ. તો આપણો જવાબ શું આવશે? આપણો જવાબ બની જશે અહીંયા ઓપ્શન એ. હવે તમને ખબર છે, પેપર સેટર પણ સ્માર્ટ થઈ ગયા છે, એક જેવા બે ઓપ્શન મૂકે છે. પહેલાના સમયમાં કદાચ એકાદું જોડકું આવતું જ ને તો પણ તમારું કામ થઈ જતું હતું, પરંતુ હવે એવું નથી રહ્યું, બરાબર? હવે આપણે બૃહદેશ્વર મંદિર વિશે જોઈ લઈશું, કારણ કે આગળ પણ આ બધા વિશે હું આગળના જે પ્રશ્ન છે એમાં માહિતી આવશે ત્યારે આપીશ. તો બૃહદેશ્વર મંદિર તમિલનાડુમાં સ્થિત છે, બરાબર છે? આ મંદિર ચોલ રાજા રાજા રાજે બનાવેલું હતું, બરાબર? એટલા માટે એ મંદિર રાજેશ્વર મંદિર તરીકે પણ જાણીતું છે. બીજી આ મંદિરની ખાસિયત શું છે? તો આ મંદિરનો પડછાયો જમીન ઉપર પડતો નથી. પછી વિરૂપાક્ષ મંદિર, તો પટ્ટુકલ મંદિર તરીકે પણ જાણીતું છે. હમ્પીના સ્મારકો એટલું યાદ રાખજો, શેમાં સમાવેશ થાય છે એ તમારે મને કહેવાનું છે. કર્ણાટકમાં હમ્પી ખાતે આવેલું છે. એ સિવાય કોણાર્કનું સૂર્ય મંદિર, તો ગંગવંશના રાજા નરસિંહવર્મન પ્રથમ દ્વારા 13મી સદીમાં બંધાયું. ક્યારેક સદી પણ પૂછે, તો કઈ સદી? 13મી સદીમાં ગંગવંશના રાજા નરસિંહવર્મન પ્રથમ દ્વારા. ક્લિયર? એમાં શું છે? 7 અશ્વ છે અને એ 7 અશ્વ રથને ખેંચે છે. 12 પૈડા છે, એ 12 પૈડા 12 મહિનાને પ્રતિબિંબિત કરે છે, જ્યારે એમાં જે 8 આરા છે એ દિવસના 8 પ્રહર બતાવે છે. ક્લિયર? કાળા પથ્થરોમાંથી બનેલું છે એટલે કાળા પેગોડા તરીકે પણ જાણીતું છે. ઘણી વખત પીવાયક્યુમાં પૂછાયેલું છે, સિમ્પલ, કાળા પેગોડા કોને કહે છે, રાઈટ? પછી એક રીઝનિંગ ટાઈપનો ક્વેશ્ચન, તાજમહેલ શાહજહાં, તો હુમાયુનો મકબરો? Option A Jahangir, option B Shahjahan, option C Hamida Begum કે ઓપ્શન ડી અકબર? બોલો. તો તાજમહેલ શાહજહાંએ બંધાવ્યો હતો, તો હુમાયુનો મકબરો હમીદા બેગમ, એટલે કે આપણો જવાબ આવશે ઓપ્શન સી. ફ્રેન્ડ્સ, હું થોડુંક સ્પીડમાં કરાવીશ, કારણ કે હું એવું માનું છું કે જલ્દી જલ્દી વિડીયો નાનો બનાવીને તમને થોડુંક સ્પીડમાં કરાવીશ તો તમે થોડુંક તમારામાંથી ત્યાં લો કરી લેજો એવું હોય તો, રાઈટ? અને તમારે જે સેટિંગ આપેલું હોય છે યુટ્યુબ ચેનલ ઉપર, ઉપર 3 ડોટ્સ, એમાંથી તમે સેટિંગ કરીને ધીમું કરી શકો છો, પરંતુ મારી સ્પીડ અત્યારે આ જ રહેશે, કારણ કે હું તમને ફટાફટ કરાવવા માંગુ છું એટલા માટે. હવે હુમાયુનો મકબરો કોણે બનાવ્યો હતો? તો હમીદા બેગમ. આપણે સાથે સાથે થોડીક ડિટેલ જોઈશું કે આગ્રાનો કિલ્લો અકબરે બનાવ્યો હતો 1565માં. આ કિલ્લો હિન્દુ અને ઈરાની શૈલીથી બનેલો છે, બરાબર? એની અંદરનું જહાંગીર મહેલ ગુજરાતી અને બંગાળી સ્થાપત્યની અસર ધરાવે છે. લાલ કિલ્લો કોણે બનાવ્યો હતો? 1668માં શાહજહાંએ. હવે તમને ખ્યાલ હશે કે અહીંયા મયુરાસન મૂકેલું હતું, અદ્ભુત, રાઈટ? જે નાદરી નહીં પણ નાદિર શાહ પોતાની સાથે ઈરાનમાં લઈ ગયો હતો. હવે આપણે થોડીક ડિટેલ જોઈશું કે બાબરનો મકબરો ક્યાં છે? મકબરો ક્યાં છે? તો કાબુલમાં, જ્યારે પહેલા એને આરામબાગ ખાતે દફનાવ્યો હતો. હુમાયુનો મકબરો ક્યાં છે? દિલ્હીમાં. હુમાયુને શું કહે છે? ત્યાં બહુ બધા મુગલ સમ્રાટોની ટોમ્બ આવેલી છે અને હાલમાં જ હુમાયુના મકબરાને લઈને ખૂબ વિવાદ થયેલો છે, રાઈટ? અકબર તો સિકંદરાબાદ, જહાંગીરની લાહોરમાં, શાહજહાંની આગ્રા તાજમહેલમાં, રાઈટ? આદિલ શાહ ગોળ ગુંબજ બીજાપુર ખાતે, શેરશાહ બિહાર. હવે તમારે કોઈ પૂછે કે શાહ મુમતાઝની કબર ક્યાં છે? તો એ પણ તાજમહેલ આગ્રા. ક્લિયર? હવે ઓપ્શન આપણે નવા ક્વેશ્ચન ઉપર વધીશું. પાંચમો પ્રશ્ન છે આપણો, બરાબર? લગભગ મેં 20 પ્રશ્નો ડિઝાઇન કર્યા છે.
તો ફતેપુર સિકરીની સ્થાપના કોણે કરી હતી? Option A Akbar, option B Humayun, option C Jahangir, option D Aurangzeb. બોલો. તો તમને સૌને ખ્યાલ હશે કે ફતેપુર સિકરીની સ્થાપના કરી હતી કોણે? અકબરે. Option A clear. હવે અકબરે સૂફી સંત સલીમ ચિશ્તીની યાદમાં આ શહેર વસાવ્યું હતું, જેને બનતા 3 વર્ષ લાગ્યા હતા, એટલે કે 1569 થી 1572 સુધી. અહીંયા બીબીનો મરિયમનો મકબરો, સુનહરા મહેલ, બુલંદ દરવાજો, જોધાબાઈનો મહેલ, સલીમ ચિશ્તીની મજાર વગેરે જોવાલાયક છે. અહીંયા ચુનારા નહીં પણ સુનહરા મહેલ છે, ઓકે. અને બીબી મરિયમનો મકબરો લખવાનું રહી ગયું છે, એ હું તમને પીડીએફમાં આપી દઈશ, ઓકે. અને પીડીએફમાં હું તમને બધા જ આન્સર ડાર્ક કરી દઈશ, એટલે તમને ક્યાંય ભૂલ ના પડે. ક્લિયર? હવે ભારતના નીચે આપેલા ઐતિહાસિક સ્થળોને ઉત્તરથી દક્ષિણના ક્રમમાં ગોઠવો. એટલે કે જેટલા પણ ઐતિહાસિક સ્થળ આપ્યા છે એને આપણે ઉત્તરથી લઈને નીચે દક્ષિણ તરફ જવાનું છે. તો કયા કયા છે આપણે જોઈ લઈશું. તાજમહેલ, ખજુરાહો મંદિર, બૃહદેશ્વર મંદિર, ઇલોરાની ગુફાઓ. પછી બી, ઇલોરાની ગુફાઓ, તાજમહેલ, ખજુરાહોના મંદિર, બૃહદેશ્વર મંદિર. બરાબર? ઓપ્શન સી તાજમહેલ, બૃહદેશ્વર મંદિર, ઇલોરાની ગુફાઓ, ખજુરાહોના મંદિર. હવે તાજમહેલ, ખજુરાહોના મંદિર, ઇલોરાની ગુફાઓ અને બૃહદેશ્વર મંદિર, બધામાં કોમાસ રહી ગયા છે, રાઈટ? તો બોલો, સૌથી પહેલા શું આવશે? ઉત્તર તરફ જઈએ તો સૌથી પહેલા આવશે તાજમહેલ, ઉત્તર પ્રદેશ, આગ્રા. આપણને જિલ્લા કે દેશ કે આપણને રાજ્ય ખબર હોય આપણું, તો આપણો આ જવાબ આવડે. હવે તાજમહેલ ઉત્તર પ્રદેશ, આગ્રામાં. ખજુરાહોના મંદિર ક્યાં છે? મધ્યપ્રદેશ. ઇલોરાની ગુફાઓ મહારાષ્ટ્ર અને બૃહદેશ્વર મંદિર તમિલનાડુ. તો આપણો ક્રમ શું થઈ ગયો? ઓપ્શન ડી આવશે. આપણો જવાબ શું આવશે? Option D. Clear? હવે થોડીક ડિટેલ્સ. તાજમહેલ કોણે બંધાવ્યો હતો? તો શાહજહાંએ, મુમતાઝની યાદમાં. અચ્છા, મુમતાઝ બાનુનું મૃત્યુ ક્યાં થયું હતું? બુરહાનપુર ખાતે. ઘણીવાર વન લાઇનરમાં પૂછાય તો આપણને આવડવું જોઈએ. એને બનતા 22 વર્ષ લાગ્યા હતા, બરાબર? આ ઇમારત ઉત્તરથી દક્ષિણ સુધી લંબચોરસ આકારમાં છે અને તેના મહેરાબ ઉપર સ્વર્ગના બગીચામાં પવિત્ર દિલોનું સ્વાગત છે વાક્ય કોરેલું છે. વાસ્તુકાર કોણ હતા? અહમદ લાહોરી. પછી જઈશું ક્યાં? તો ખજુરાહોના મંદિર તરફ, મધ્યપ્રદેશ પહોંચીશું, બરાબર? લગભગ 80 મંદિરો હતા, જેમાંથી અત્યારે 25 જ હયાત છે. મંદિરો શૈવ મંદિર છે અને ઘણા ખરા વૈષ્ણવ તેમજ જૈન છે, પણ મોટાભાગના શૈવ છે.
અહીંયા 64 યોગીની મંદિર જોવાલાયક છે. ખાલી એટલું 64 યોગીની મધ્યપ્રદેશ અથવા તો ખજુરાહો એટલું યાદ રાખશો ને તો પણ થઈ જશે તમારું. અને નાગર શૈલીમાં. અને ખજુરાહો ખાસ તેના માટે જાણીતું છે અને આ બેઠો ક્વેશ્ચન પૂછાયેલો છે કે કામ શિલ્પ માટે જાણીતું છે, બરાબર છે? હવે આપણે થોડાક જોઈ લઈશું મંદિર. તો મહાબલીપુરમ મંદિર તમિલનાડુ, કૈલાસ મંદિર કાંચીપુરમ તમિલનાડુ, બૃહદેશ્વર તાંજોર તમિલનાડુ, વિરૂપાક્ષ કર્ણાટક હમ્પી ખાતે, પરશુરામનું મંદિર ઓડિશા, બરાબર છે? અને પટ્ટુકલ પણ કહેવાય છે. કોણાર્ક ઓડિશા, વૈકુંઠ પેરુમાળ તો એ પણ કાંચીપુરમ. હવે ફરીથી પાછા જોડકા તરફ. મેં ઘણા બધા જોડકા મૂક્યા છે, રાઈટ? તો એ આજના વિડીયોમાં બહુ બધા જોડકા છે. એનો ઉદ્દેશ્ય એટલો કે તમને બધું જ એકમાં મળી રહે. હવે આપણે આવી જઈશું. સંગ્રહાલય આપ્યા છે અને શહેર આપ્યા છે, રાઈટ? સંગ્રહાલય અને શહેર આપ્યા છે અમે. તો હેમચંદ્રાચાર્યનો ગ્રંથાલય સામે મુંબઈ. પછી શું છે? ભારતીય સંગ્રહાલય, છત્રપતિ શિવાજી મહારાજ સંગ્રહાલય, પછી એને વેલ્સ મ્યુઝિયમ પણ કહે છે. એ નોટ ડાઉન કરી લેજો, કદાચ મેં નથી કર્યું. રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય. તો ચલો, અહીંયા ભોપાલ છે, ગુજરાતીમાં ટાઈપ ઇંગ્લિશ થઈ ગયું, ગુજરાતી ટ્રાન્સલેટ નથી થયું. ઓકે, તો શું જવાબ આવશે? હેમચંદ્રાચાર્ય ગ્રંથાલય ક્યાં છે? ઓપ્શન સી આપણું પાટણ. તો બે છે એટલે બી અને ડી કેન્સલ થઈ ગયું આપણું. ક્લિયર? બી અને ડી કેન્સલ થઈ ગયું. તો હવે એ અને સી બાકી છે, બંનેમાં સી છે, રાઈટ? હવે ભારતીય સંગ્રહાલય ક્યાં છે? તો એ કોલકાતામાં છે. તો આપણું અહીંયા ક્યાં આપણો ઓપ્શન આવે છે? પહેલામાં. તો બસ હવે આપણે આગળ વધવાની જરૂર જ નથી. ક્લિયર? તો શું આવશે આપણો જવાબ? Option B. Clear? હવે આગળ વધી જઈએ. નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? ભારતે વસુધૈવ કુટુંબકમની ભાવના સાકાર કરી છે, સહકાર નહીં. પછી બીજું, મને કહેતા ગર્વ થાય છે કે હું જે ધર્મનો પ્રતિનિધિ છું તે ધર્મએ જગતને સહિષ્ણુતા અને વિશ્વાસના પાઠ શીખવ્યા છે. સ્વામી વિવેકાનંદનું વાક્ય છે. ટાઈપિંગ મિસ્ટેક્સ આવી રહી છે તો હું તમને સુધારીને આપીશ, ઓકે? અને ડચ અને અંગ્રેજો, ડચ નહીં પણ ડચ, ઓકે, એને પણ ભારતે આવકાર્યા હતા. અને પ્રાચીન ભારતના જ્યોતિર્ધરોએ ભારતની આર્થિક એકતા ઉપર ભાર મૂક્યો છે. કયું વિધાન સાચું છે? ખોટું છે? તો ઓપ્શન ડી ઓફકોર્સ, કે ઓપ્શન ડી ખોટું છે, બાકીના બધા સાચા છે. થોડાક પોઈન્ટ્સ જોઈશું. 1952માં ભારત સરકારે ભારતીય વન્યજીવ માટે બોર્ડની રચના કરી અને 72માં કાયદો બન્યો. પછી 1883 મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સૌથી જૂની સંસ્થા છે જે વન્યજીવ માટે કામ કરતી હતી.
1958 પ્રાચીન સ્મારકો, પુરાતત્વીય સ્થળોને સુરક્ષિત રાખવા કાયદો પસાર કરવામાં આવ્યો હતો. તો ક્યારથી? 1958થી. 1876 તો વેપાર, ભારતીય નિધિ વેપાર મુજબ આપણે કોઈ આપણા ઘરે ખોદકામ કરીએ અને કંઈક પ્રાચીન વસ્તુ મળી આવે તો એમને જાણ કરવી. એ સિવાય રાષ્ટ્રીય સંગ્રહાલય દિલ્હી, ભારતીય સંગ્રહાલય કોલકાતા, સાલારગંજ હૈદરાબાદ અને રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય મધ્યપ્રદેશ. વન્સ અગેન જોડકું. હવે હા, તમારે મ્યુઝિયમ ઉપરથી આ યાદ આવ્યું મને, સંગ્રહાલય ઉપરથી, કે ગુજરાતના મ્યુઝિયમનો વિડીયો તમે ના જોયો હોય તો મેં બે પાર્ટમાં બનાવ્યો છે અને ગુજરાત ઇન્ફોર્મેશન ડિપાર્ટમેન્ટ દ્વારા જે બુક બહાર પાડી છે તાજેતરમાં, એમાંથી જ મેં તમને બનાવીને આપ્યો છે. એ લગભગ બહુ જ મોટી બુક છે, 250 પાનાની. તો મેં 100થી પણ ઓછા પેજીસમાં ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કરીને એમાં વિડીયો, ફોટોઝ ને બધાનું એક્સ્ટ્રા માહિતી અનનેસેસરી એ બધી ઢગલો છે. તો એમાંથી મેં તમારે એક્ઝામ રિલેટેડ જે હોય ને એ કાઢીને ફક્ત 100 પાનાની અંદર જ થઈ જાય ને 70 પાનામાં આવી જાય એ રીતે મેં બનાવી છે. તો તમે એક વખત એ વિડીયો જરૂરથી જોજો. 70 પેજ પણ નહીં હોય, રાઈટ? જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે એને જ મેં કાઢ્યા છે. હવે આપણે જોડકા તરફ વધી જઈશું. આપણને સ્થાપત્ય આપ્યા છે અને શહેર આપ્યા છે. તો આપણે જોઈશું કે ઉપરકોટનો કિલ્લો ક્યાં આવેલો છે? તો અહીંયા તો ફક્ત જુનાગઢ આવે છે. તો એક જ ઓપ્શન છે આપણું. કેવું છે? એક જ ઓપ્શન, ઓપ્શન બી. આપણો જવાબ થઈ ગયો ક્લિયર. જોઈ લઈશું હવે. તો સીદી સૈયદની જાળી અમદાવાદ, રાણીની વાવ પાટણ અને ધોળાવીરા તો ખદીરબેટ. ક્લિયર? હવે આ જોઈ લઈએ. રાણીની વાવ સાતમા ઊંડી છે. કોણે બંધાવી છે? ભીમદેવ પ્રથમના રાણી ઉદયમતીએ. પૂર્વાભિમુખ ધરાવે છે, બરાબર છે. પછી એ સિવાય વર્લ્ડ હેરિટેજમાં સ્થાન મળેલું છે. અહીંયા મહિષાસુર મર્દિની જોવાલાયક છે અને ખરેખર બહુ અદ્ભુત કાર્ય કોતરણી છે એની. હવે થોડીક જોઈ લઈશું. અમૃત વર્ષણી વાવ, માતર ભવાની વાવ, દાદાહરીની વાવ, અસરવાની વાવ અમદાવાદમાં છે. ચૌમુખી વાવ સુરેન્દ્રનગરમાં છે અને અડીકડીની વાવ જુનાગઢમાં છે. હવે નેક્સ્ટ ક્વેશ્ચન 10મો. ગુજરાતમાં આવેલા વર્લ્ડ હેરિટેજ પ્લેસને તેમના મળેલા દરજ્જા મુજબ પ્રથમથી છેલ્લા ક્રમમાં ગોઠવો. તો આપણે સૌથી પહેલા જ ઓપ્શન જોઈએ તો આપણને ખબર છે સૌથી પહેલા કોને મળ્યો હતો? તો ચાંપાનેરના કિલ્લાને. તો અહીંયા ચાંપાનેરનો કિલ્લો પ્રથમ કયા ઓપ્શનમાં છે? Option C. તો શું આવશે આપણો જવાબ? ઓપ્શન સી આવશે. આપણો જવાબ શું રહેશે? Option C.
રાઈટ? ચાંપાનેરનો કિલ્લો, ત્યારબાદ રાણીની વાવ, પછી અમદાવાદ, પછી ધોળાવીરા. ચાંપાનેરનો કિલ્લો 2004, રાણીની વાવ 2014, અમદાવાદ પ્રથમ હેરિટેજ સિટી છે ભારતનું 2017 અને ધોળાવીરા 2011. નેક્સ્ટ ક્વેશ્ચન એવો જ, પ્રથમ સિટી અમદાવાદ હતું તો બીજું સિટી કયું હતું હેરિટેજ બનનાર? જયપુર. એને ક્યારે મળ્યો હતો? બોલો, જયપુરને હેરિટેજ સિટીનો દરજ્જો ક્યારે મળ્યો? એક વર્ષ પછી, બરાબર? એટલે કે 2019માં. ઓપ્શન સી, પિંક સિટી તરીકે જાણીતું છે. પછી વન લાઇનર પણ મેં મૂકેલા છે, બરાબર? વિશ્વનો સૌથી નાનો માનવામાં આવતો દ્વીપ ક્યાં આવેલો છે? તો એ દ્વીપનું નામ શું છે? Peacock, right? એ મેં લખ્યું નથી, પરંતુ તમે નોટ ડાઉન કરી લેજો. તો હું આશા રાખું છું કે તમે નોટપેન પણ લઈને બેઠા જશો, રાઈટ? તો શું આવશે? પીકોક ટાપુ ક્યાં છે? આસામ ખાતે. શું આવશે આપણો જવાબ? Option A. Okay, હવે બેસિલિકા ઓફ બોમ ચર્ચ ક્યાં આવેલું છે? તો એ પણ આપણને ખબર છે કે ગોવામાં છે. તો આપણે વધારે આ ડિટેલ નહીં કરીએ, ગોવામાં છે. સંત કયા સંતનું છે અહીંયા અવશેષો? તો સંત ફ્રાન્સિસ ઝેવિયરના અવશેષો છે. અમુક વર્ષે એને બહાર કાઢવામાં આવે છે ને, તો એવું કહેવાય છે કે જ્યારે એ બહાર કાઢે છે એમનું શું કહેવાય એને, કબર ખોલે છે એમની પેટી, તો એ એમનું એમ હોય છે, સડ્યું નથી એવું કહે છે. કેથોલિક જૂથ સાથે સંબંધ છે. સંગમ સાહિત્યની રચના ક્યાં થઈ હતી? તો એ પણ તમને ખ્યાલ હશે કે ઓપ્શન ડી મદુરાઈ. શું આવશે? Option D Madurai. હવે આપણે આગળ વધીશું. આવા ત્રણ સંગમોની રચના થઈ છે, તમિલ ભાષામાં છે. શું હોય છે સંગમ સાહિત્ય? તો સંગમ સાહિત્યમાં રાજાઓ અને શુરવીરોની પ્રશસ્તિ છે. પછી અષ્ટાધ્યાયીની રચના કોણે કરી હતી? તો એ પણ તમને ખ્યાલ જ હશે. બહુ જૂનો ચવાયેલો ક્વેશ્ચન છે એટલે હું ઓપ્શન્સ નથી આપતી, પણ આ જે લેખકો આપ્યા છે એમના વિશે, હા, આ જે ભાસ વિશે છે, બાણભટ્ટ છે, એ બધાની ડિટેલ તમને છે ને મારા પ્રથમ વિડીયોમાંથી મળશે. તો તમે મારો પ્રથમ વિડીયો પણ જરૂરથી જોજો, ખરું ને ફ્રેન્ડ્સ? પ્રથમ વિડીયોમાં બધા જ ભાસની કઈ કઈ કૃતિઓ છે, બાણભટ્ટની કઈ કૃતિઓ છે, એ બધી જ માહિતી મેં મારા પ્રથમ વિડીયોમાં આપેલી છે. અહીં આપણો જવાબ આવશે ઓપ્શન બી પાણીની. ઓકે, હવે સંસ્કૃતનો ગ્રંથ છે એટલું યાદ રાખવાનું છે. અષ્ટાધ્યાયી તો સંસ્કૃતનો છે, પાંચમી છઠ્ઠી સદીમાં રચાયો છે. O L Basant, The Wonder That Was India, Vincent Arthur Smith, Early History of India અને ડીડી કોસંબી તો Introduction in the Study of Indian History A book એમની છે. તો કયા લેખકની કઈ બુક છે એ માહિતી છે. કયું જોડકું ખોટું છે? દ્રવિડ શૈલી દક્ષિણ ભારત, નાગર શૈલી ઉત્તર ભારત, મિશ્ર શૈલી દક્ષિણ. તો બધાય સાચા છે.
તો હવે શું કરીશું? તો અહીંયા આપણો ઓપ્શન આવશે એક પણ નહીં. તો બધા સાચા છે એનો મતલબ, રાઈટ? હવે નીચેનામાંથી સિક્કા જાણવા, સોરી, નીચેનામાંથી ઇતિહાસ જાણવાનું સાધન કયું છે? સિક્કા અને તામ્રપત્ર, અભિલેખ, ભોજપત્ર અને ઉપરના બધા. બોલો, તો અહીં શું આવશે આપણો જવાબ? ઉપરના બધા. આ બધાથી આપણને માહિતી શું મળે છે કે આ બધા ઇતિહાસ જાણવાના સાધનો છે. સમજાઈ ગયું? સૌથી જૂના સિક્કા પંચમાર્કના છે. પછી આ બધા વિવિધ અભિલેખ. અચ્છા, આ જે અભિલેખ છે, હરિશેણનો, હરિશેણ રચિત સમુદ્ર પ્રયાગનો અભિલેખ, રાજા ભોજનો ગ્વાલિયરનો પ્રશસ્તિ લેખ, ખારવેલનો હાથી ગુફા, ગૌતમીનો નાસિક ગુફા. તો બધા મેં છે ને આને સ્ટ્રેટિક જીકેમાં મેં એક બનાવ્યો છે વિડીયો, તો હું એટલી રિક્વેસ્ટ કરીશ કે તમે સ્ટ્રેટિક જીકે પણ જોઈ લેજો. અને હા, મારી ઈચ્છા છે કે હું આ જે વિવિધ ઘાસના જે મેદાન કયા દેશમાં શું કહેવાય છે એનો વિડીયો સ્ટેટિક જીકે પર બનાવું છું. તમને ખરેખર એવું લાગતું હોય કે મારે બનાવવો જોઈએ તો તમે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. અને વિવિધ પાસ કયા કયા શહેર, મીન્સ કે કયા રાજ્યમાં કયો પાસ આવેલો છે એ પણ મેં બનાવેલો છે, તો તમે એ પણ જોઈ લેજો. અને એમાંથી તો પૂછાય જ છે, રાઈટ? ગુપ્તકાળના અભિલેખ કઈ ભાષાના છે? ઓપ્શન એ ખરોષ્ટી અને બીજું બ્રાહ્મી, ઓપ્શન સી એ અને બી, ઓપ્શન ડી સંસ્કૃત. તો બંને લિપિ છે અને ભાષા સંસ્કૃત આવે છે, તો આપણો જવાબ આવશે ઓપ્શન ડી, રાઈટ? હવે ઇન્ડિકા, ઇન્ડિકા મૌર્યકાળ અંગે માહિતી આપતો મહત્વપૂર્ણ ગ્રંથ છે. કોણે લખ્યું છે? ચંદ્રગુપ્ત મૌર્ય, મેગ્નેસ્થિત, સેલ્યુક્સ નિકેટર કે પછી Helena? Helena, who is a Helena? તો ચંદ્રગુપ્ત મૌર્યના પત્ની હતા, રાઈટ? એમની સાથે એમણે લગ્ન કર્યા હતા. એ સમયમાં પણ આંતરરાષ્ટ્રીય લગ્ન થતા હતા. અચ્છા, તો મેગ્ના, આપણો જવાબ તમને સૌને ખ્યાલ હશે આ તો કે મેગ્નેસ્થિસ આવશે, રાઈટ? તો કયા લેખક હતા? ગ્રીક લેખક હતા. કેવા? તો કેવા લેખક હતા? ગ્રીક લેખક હતા. અને એ સિવાય એક અજ્ઞાત લેખક છે, Periplus of the Erythraean Sea, એ પણ ભારતના ઇતિહાસનો એક ગ્રંથ કહેવાય છે. અને આજનો આપણો છેલ્લો પ્રશ્ન, ભારતનો ઇતિહાસ જાણવા માટે પ્રમાણભૂત લેખિત સાધનોમાંથી નીચેનું કયું નથી? લેખિત સાધનોમાં પેલો પ્રશ્ન પણ પૂછ્યો છે, તો બંનેમાં મેં વસ્તુ અલગ આપી છે, બરાબર? તો ધાર્મિક સાહિત્ય, ધર્મેતર સાહિત્ય, શિલાલેખ કે વિદેશી પ્રવાસ નોંધ? બોલો, તો અહીંયા પણ આવશે આપણા બધા, ઉપરના બધા સાચા છે. એટલે કે કઈ એવું નથી કે ના હોય, બરાબર? ધાર્મિક સાહિત્ય એટલે કે ઋગ્વેદ, યજુર્વેદ, એને લીધે. ધર્મેતર સાહિત્ય એટલે ત્રિપિટક, બૌદ્ધના જે આપણી જે છે ધર્મગ્રંથો, એ બધાની માહિતી પરથી આપણને મળે છે, બરાબર? અને વિદેશીઓ તો જેમ ફાહિયાન, યુએન સંઘ, એ લોકોએ જે નોંધ મૂકી છે એના ઉપરથી પણ આપણને માહિતી મળે છે. તો ઉપરના બધા ભારતના ઇતિહાસ જાણવાના લેખિત સાધનો કહી શકાય છે. હવે ફ્રેન્ડ્સ, ખરેખર તમને ગમતું હોય કે તમને લાગે ને કે હું ખૂબ મહેનત કરું છું તમારા માટે, તો પ્લીઝ એક લાઈક તો આપો મને. અને તમારા મિત્રો, ચલો લાઈક ના આપો ને યાર તો કઈ નહીં, તમારા મિત્રો સાથે શેર કરજો, એમને આ માહિતી આપજો. હું તમને ફક્ત એટલું જ કહીશ કે તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો, કારણ કે આ માહિતી એમને પણ મળી રહે, ખરું ને ફ્રેન્ડ્સ? અને વિડીયોની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં શેર કરી દઈશ અને જે સુધારા થોડીક વાર લાગશે મારે સુધારા કરીને હું તમને આપી દઈશ. તો બસ ફ્રેન્ડ્સ, તમને મજા આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. And thank you for watching my video. Bye friends.